કામયાબ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહૅમ યુવા સેવા ગ્રુપ દ્વારા રાહત દરે ફુલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ પ્રેરિત અહૅમ યુવા સેવા ગ્રુપ ભાવનગર અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યું છે. ત્યારે આજરોજ અહૅમ યુવા સેવા ગ્રુપ દ્વારા પસ્તીમાંથી એકઠી થયેલ રકમમાંથી બાળકોને સહાયરૂપ થવા રાહત દરે પિસ્તાલીસ હજાર ચોપડા ફુલસ્કેપ નોટબુકનું વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા રિંકુ દીદી, સ્વીટી દીદી, તૃપ્તિ દીદી, કલ્પા દીદી, સમીરભાઈ, હાર્દિકભાઈ, જયેશભાઈ, નિલેશભાઈ, વિવેકભાઈ, પરાગભાઈ, નિસર્ગભાઈ, યોગેશભાઈ, નિકુંજભાઈ, જીમિતભાઈ, સમીરભાઈ શાહ, કેવલભાઈ, કેવિલભાઈ, નિલેશભાઈ બગડિયા, દિલીપભાઈ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.